ચાંદીપુરા, ચાંદીપુરમ અને viral એન્કેફેલાઇટિસ જેમ નામ બદલાયા તેમ સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકાની સિવિલ હોસ્પિટલમાં એક પછી એક મંત્રીઓ મુલાકાતે આવી રહ્યા છે. હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં પ્રથમ સાબરકાંઠા અરવલ્લીના સાંસદ શોભનાબેન બારૈયા, ત્યારબાદ હિંમતનગરના ધારાસભ્ય વીડી ઝાલા, પછી રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ અને આજે રાજ્યકક્ષાના અન્ન અને પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમાર સિવિલની મુલાકાતે આવ્યા હતા. દાખલ બાળ દર્દીઓની ખબર અંતર પૂછી વાયરસને ડામવા માટેની કામગીરી અંગે જાણકારી મેળવી હતી. હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં શનિવારે અન્ન અને નાગરિક પુરવઠા, સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી પીઆઈસીયુ વોર્ડમાં પહોંચી બાળ દર્દીઓની મુલાકાત કરી તેમના આરોગ્યની પૂછતા કરી હતી અને જિલ્લામાં viral ને લઈને શંકાસ્પદ કેસોની સારવાર વ્યવસ્થા અને ઉપચારાત્મક બાબતો અંગે ડોક્ટરો સાથે ચર્ચા કરી હતી. viral એન્કેફેલાઇટીસના શંકાસ્પદ બાળકોના આરોગ્ય અંગેની વિગતો મેળવી હતી. રાજ્યના તમામ ગ્રામ્ય વિસ્તારો અને શહેરી સ્લમ વિસ્તારોમાં મેલેથિયોન ડસ્ટિંગની અને સ્પ્રેનો છંટકાવ કરવાની ડ્રાઈવ હાથ ધરાઈ છે. આગામી સમયમાં અસરગ્રસ્ત વિસ્તારોમાં તિરાડવાળા કાચા મકાનો, આંગણવાડી, શાળા અને તેની આસપાસના વિસ્તારો સહિત ગામમાં ગંદકી ધરાવતા વિસ્તારોમાં જંતુનાશક દવાઓનો છંટકાવ કરવા જણાવ્યું હતું. આ ઉપરાંત જિલ્લાના ગામડાઓમાં સર્વેક્ષણની કામગીરી હાથ ધરવા જણાવ્યું હતું. આ મુલાકાતમાં હિંમતનગર ધારાસભ્ય વીડી ઝાલા, જિલ્લા collector Naimesh Dave, in charge medical superintendent Paresh Siladariya, in charge civil surgeon B L Patel, in charge R M O doctor Vipul Jani, paediatric તબીબોની team સહિત આરોગ્ય વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.